બેન, શું નામ તમારું?
મારું નામ મયુરીબેન રાજગોર છે.
બેન, અત્યારે તમારા બે બાળકો છે તે ગુમ થયા હતા સ્કૂલમાંથી. સમગ્ર ઘટના શું બની હતી? હવે તે મળી ગયા છે, ક્યાંથી મળ્યા છે, શું વિગત મળી છે?
હવે અત્યારે એક video call police control room Junagadh bus stand પાસે એમ કહેવામાં આવ્યું કે ત્યાં આવ્યો, કંટ્રોલ રૂમ જુનાગઢ બસ સ્ટેન્ડેથી વિડીયો કોલ આવ્યો અને ત્રણે ત્રણ બાળકોને બતાવવામાં આવ્યા છે. એટલે થોડોક રાહતનો શ્વાસ છે, પણ જોવાનું એ છે કે સ્કૂલની બેદરકારી. બીજું, છોકરાઓ પાસે પૈસા હતા નહીં, જુનાગઢ પહોંચ્યા તો એ લોકો પર એવું સ્કૂલ વાળે શું પ્રેશર કર્યું હશે કે એ લોકો એટલી બધી બીકથી એ લોકો ડાયરેક્ટ રાજકોટ છોડીને વયા ગયા.
આ કેટલા વાગે સ્કૂલેથી નીકળ્યા હતા?
ચાર ને પંદરે સીસીટીવી ફૂટેજ બતાવે છે અને અને આખી સ્કૂલને ખબર હતી કે એ લોકો વયા ગયા છે સ્ટાફને, તે છતાં પણ એ લોકોએ કોઈને જાણ ન કરી છ વાગ્યા સુધી. એ લોકોને જો એ લોકોએ સવા ચારે આપણને જાણ કરી દીધી હોત તો જુનાગઢ સુધી છોકરા પહોંચત નહીં. આ તો ગુજરાતમાં હતા અને આપણે આ કાઠિયાવાડની અંદર હતા એટલે મળી ગયા. એની જગ્યાએ મહારાષ્ટ્ર બાજુ આપણા છોકરા વયા ગયા હોત તો.
આ છૂટવાનો ટાઈમ શું છે સ્કૂલમાં?
પોણા છ નો
અને ચાર વાગે નીકળી ગયા સ્કૂલ.
ચાર વાગે છોકરાઓ નીકળી ગયા, પછી સાડા ચારે તો એ લોકોની પરીક્ષા લેવાની, એટલે ફૂલ બેદરકારી સ્કૂલ વાળાની.
અત્યારે તમને કોણે જાણ કરી છે સમગ્ર સુરત આ જુનાગઢ પહોંચી ગયા એની?
એક કંઈક કંટ્રોલ રૂમમાંથી વિડીયો કોલ આવ્યો ને એ દ્વારા આપણને છોકરાને બતાવ્યા.
ત્રણે ત્રણ બાળકો સહી સલામત છે?
છોકરાઓ સહી સલામત છે. હવે વધારે સિચ્યુએશન આવે પછી ખબર પડે, પણ સ્કૂલ ઉપર એફઆરઆઈ કરવાની થાય છે.
હવે પોલીસ પોલીસની કામગીરી ઉપર કેવા,
પોલીસની કામગીરી એકદમ સરસ, એને વંદનીય છે, સેલ્યુટ કે એ લોકોને અમે જવાબદારી સોંપીને એની બે કલાકની અંદર છોકરા મળી ગયા.
સ્કૂલ પ્રશાસન ઉપર હવે શું પગલાં લેવા જોઈએ?
સ્કૂલ પ્રશાસન ઉપર તો પગલાં લેવા જ પડે. હું તો એમ જ કહું કે કોઈ ત્યાં ભણાવાય જ નહીં. એક લાખ રૂપિયા જો ભરીને આપણા છોકરાની સિક્યુરિટી ન હોય તો એ કામનું શું?
શું નામ ભાઈ તમારું?
મારું નામ રવિરાજભાઈ દાફડા છે. મારા છોકરાનું નામ નૈતિક દાફડા છે. એ કેજી ધોળકિયા સ્કૂલમાં ભણે છે. અત્યારે કંટ્રોલ રૂમમાંથી ફોન આવ્યો કે તમારો છોકરો જુનાગઢ કંટ્રોલ રૂમમાં મળી ગયા છે. પણ આ સ્કૂલની બહુ બેદરકારી કહેવાય કે સિક્યુરિટીને આજે ના ટીચરે ત્યાં પરીક્ષા ચાલુ હતી, નીકળી ગયા તો ટીચરોની ભૂલ. અને મેડમે અમને પોણા છ ફોન કર્યો કે તમારા છોકરા ગાયબ છે, સવા ચારના ગાયબ થઈ ગયા છે. તોય તો આના સ્કૂલ ઉપર બહુ કડક કાર્યવાહી કરવામાં આવશે.
અત્યારે તમને વિડીયો કોલ આવ્યો છે, કોનો વિડીયો કોલ આવ્યો હતો?
પોલીસ કંટ્રોલ રૂમમાંથી વિડીયો કોલ આવવામાં કરવામાં આવ્યો છે કે તમારા છોકરા જુનાગઢ પહોંચી ગયા છે. અહીંયા પોલીસની કામગીરી બહુ સરસ છે.
પોલીસની કામગીરી તમને કેવી લાગી? હવે
પોલીસ હંમેશા પ્રજાની સાથે જ રહે છે.
સ્કૂલ ઉપર કેવા એક્શન લેવા જોઈએ?
સ્કૂલ ઉપર એક્શન થશે. એ છોકરાને શું ધમકી દેવામાં આવી, શું પ્રેશર કરવામાં આવ્યું, એ બધું છોકરા કે આવશે પછી ખબર પડશે કે સાચી હકીકત શું છે.
ઓકે.